ગોધરા તાલુકામાં મીરપ અને સંતરોડને જોડતો કોઝવે ઓવરફ્લો, વાહન વ્યવહાર ઠપ. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં આવેલા મીરપ અને સંતરોડ બજારને જોડતા મુખ્ય માર્ગ પરનો કોઝવે, ડીપ નાળું, સતત વરસાદને કારણે ઓવરફ્લો થયો છે. આ કોઝવે ગામડી અને મીરપ ગામને જોડે છે અને તેના પર પાણી ફરી વળતા સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ કોઝવે પર પાણીનો પ્રવાહ એટલો વધી ગયો છે કે હાલ તેમાંથી પસાર થવું અશક્ય છે, જેના કારણે લોકોને બજાર અને અન્ય કામકાજ માટે લાંબા રસ્તાનો ઉપયોગ કરવો પડી રહ્યો છે, જેનાથી સમય અને શક્તિ બંનેનો વ્યય થઈ રહ્યો છે. અધૂરો પુલ વધારી રહ્યો છે મુશ્કેલી. આ જ વિસ્તારમાં સંતરોડ અને મીરપને જોડતો પાનમ નદી પરનો નવો બ્રિજ પણ બનાવવામાં આવ્યો છે, જો કે તેનું બાંધકામ હજુ પૂર્ણ થયું નથી. જો આ બ્રિજનું કામ વહેલી તકે પૂર્ણ થઈ જાય અને તેને ચાલુ કરી દેવાય તો લોકોને આ હાલાકીથી છુટકારો મળી શકે છે. સ્થાનિકોની માંગ છે કે સંબંધિત વિભાગ દ્વારા આ બ્રિજનું બાંધકામ જલ્દીથી પૂરું કરીને તેને તાત્કાલિક લોકો માટે ખુલ્લો મૂકવામાં આવે.